પાટણ તાલુકાની લોઢપુર ગ્રામ પંચાયત સમરસ થતા સરપંચ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિ દ્વારા સમગ્ર ગ્રામજનો માટે શ્રી બ્રહ્માણી માતાના મંદિર હવન અને ભોજન પ્રસાદ આપવામાં આવ્યો. શ્રી બ્રહ્માણી માતાના મંદિર, લોઢપુર ગ્રામ, પાટણ ખાતે જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિએ સમરસ ગ્રામ પંચાયત સરપંચ તરીકે નિમણૂક થતા ગામનો વિકાસ એ તેમનો ધ્યેય રહેશે સંકલ્પ કર્યો. પાટણ જિલ્લા તાલુકાની લોઢપુર ગ્રામ પંચાયત સમરસ થતા સરપંચ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિ દ્વારા સમગ્ર ગ્રામજનો માટે શ્રી બ્રહ્માણી માતાના મંદિર, લોઢપુર ખાતે માતાજી હવન અને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના ગામના લોકો પણ માતાજીના આજના ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા હતા. તેમજ લોઢપુર ગ્રામ પંચાયત સમરસ થતા સરપંચ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિનું ગામ લોકો દ્વારા શાલ, ફુલાર અને પુષ્પગુચ્છથી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. લોઢપુર ગ્રામ પંચાયતના સ્થાનિક લોકોએ નવા નિમણૂક કરવામાં આવેલ સમરસ ગ્રામ પંચાયત સરપંચ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિ પર વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગામનો વિકાસ ઝડપી સારો થશે, ગરીબ લોકોના કામ ઝડપી બનશે, તેમજ સરકાર તરફથી પણ સમરસ ગ્રામ પંચાયતને વધુમાં વધુ રકમની સહાય આપવામાં આવે તેવી માંગ કરી હતી. જ્યારે આજના લોઢપુર ગ્રામ માતાજીના ધાર્મિક કાર્યક્રમમાં આવેલ મહેમાનોનું સમરસ ગ્રામ પંચાયત સરપંચ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિએ ફુલહાર અને પુષ્પગુચ્છથી સન્માન કર્યું હતું. આજના બ્રહ્માણી માતાજીના ધાર્મિક કાર્યક્રમમાં વિવિધ મહાનુભાવો સાથે લોઢપુર ગ્રામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.